સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ રહી છે, જેને લઈને શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે બે દિવસથી શહેરવાસીઓ માટે ખડે પગે ઊભી રહેનાર શહેર પોલીસ નીચાણવાળા વિસ્તારોમાં લોકોને અને ખાસ કરીને બાળકોને ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરી રહી છે. તો મહત્વનું છે કે ગત રવિવાર રાત્રિના સમયે ચાર કલાકમાં થયેલ મુસળધાર વરસાદ અને લઈને મુખ્ય માર્ગ ઉપર ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેને લઈને શહેર પોલીસ પણ મેદાને ઉતરી હતી અને લોકોને વારે આવી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી શહેર પોલીસે પણ અલગ અલગ રીતે જરૂરિયાતમંદ લોકોની મદદ કરી રહી છે. આ સાથે પોલીસની ટીમ દ્વારા લિંબાયત વિસ્તારમાં લોકોને ખાસ અપીલ કરવામાં આવી છે કે ગટરના ખુલ્લા ઢાંકણા કે ઊંડા ખાડાને કારણે જાનહાનિ થવાની શક્યતા રહી છે, જેથી કરીને લોકો તેમના બાળકોને ઘરની બહાર ન કાઢે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.